એ જગ્યાએ જવાનું છે, એટલે ચાય પીશું નહીં કાકાની. બાકી શું કયો?
પાણી બાણી પીવું ઠંડુ? આ પાણી છે બાપા, થોડું નાખી દેવો એટલે એમાં
કાકાને હવે ઢમકામાં થોડોક પાણી ઠંડુ નાખી દઈએ એટલે.
પાછો નાખી દો. ખોલો ખોલો, ઠંડુ પાણી પાણી હોય અમારા કને, અમને આ ભરવાનું આળસુ થાય. ભાઈ બસ બસ ભાઈ, રાખો તમારા.
વાહ, કાકા એમ કે છે ભરવાની આળસ થાય.
અમે રબાઈ વીરો
કાકા કાને માલ ઘણો છે. કાકા, માલ કેટલો, કેટલા હાંટિયા છે
એક જણ વીસ જેવા આયા ભાઈ.
ઓ ભાઈ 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 ભાઈ,
ભાઈ? કાકા તમને લાગશે નહીં, પણ આ કાકા છે ને કરોડપતિ છે. આ તમે જોઈ લ્યો, દેખાશે નહીં તમને, પણ કાકા કરોડપતિ છે. કાકા, એક હાંટની કેટલી કિંમત હશે?
પચાસ હજાર.
એક હાંટની પચાસ હજાર, એકો ને વીસ હાંઠું છે. હવે તમે હિસાબ કરી લ્યો અને કાકાનો તમે લુક જોઈ લ્યો. આ લાગે નહીં કે આ તમને કે આ લાખોપતિ માણસ હશે એમ.
હજી બે છે, બે બાકી છે.
હજી જો, હજી હજી બે હું સામે ફરે છે રી, આ જીમમાં છે. એટલે કાકા જેવા ડાઉન ટુ અર્થ માણસ કહેવાય. જો તો આપણે ચાયની ના ન પાડી. આ છે ગામડાની ખૂબી. ગામડા વાળા કને મન એટલો હોય ને કે કોઈ વસ્તુ ના જ ન પડે. ચાય પીવો, એમના રોટલામાંથી પથાણમાંથી જમી લ્યો, દૂધ પીવો.
દૂધ પીઓ.
એટલે આ છે ગામડું ભાઈ, ગામડું એ ગામડું. તમારું શહેર છે ને ગામડાના ખોટે ના આવે કોઈ દી. હાલો આપણે નીકળીએ આગળ. પવનચક્કી બંધ છે ને ચાલુ કરવા જવાની છે આપણે.